નમસ્કાર દર્શક મિત્રો, હું છું આશ્લેષા પટેલ અને આપ જોઈ રહ્યા છો ARAVALLI NEWS. અખિલ ગુજરાત પ્રજાપતિ સંઘ સંચાલિત અરવલ્લી જિલ્લા પ્રજાપતિ સંઘ સમિતિ આયોજિત આઠમો સ્નેહ મિલન વિદ્યાર્થી ઇનામ વિતરણ અને સન્માન સમારોહ સમારંભમાં ઉપેન્દ્રભાઈ પ્રજાપતિની અધ્યક્ષતામાં મોડાસા ભામાશા હોલ ખાતે ભવ્યાતિ ભવ્ય યોજાયો હતો. આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ સમાજમાં એકતા, ભાઈચારો અને નવી પેઢીને શિક્ષણ પ્રત્યે પ્રોત્સાહન આપવાનો હતો. કાર્યક્રમમાં સમાજના સેંકડો સભ્યો, વડીલો, યુવાનો અને મહિલાઓ ઉત્સાહપૂર્વક ઉપસ્થિત રહીને કાર્યક્રમની શોભા વધારી હતી. આ પ્રસંગે સમાજ હંમેશા એકતા, શિક્ષણ અને સમાજ સેવાના મૂલ્યોને આગળ વધારતો આવ્યો છે, ત્યારે સમાજના બાર એડવોકેટ, દસ નિવૃત્તિ પામેલ, ઓગણીસ નવનિયુક્ત નોકરી મેળવેલ અને પાંચ વિશિષ્ટ સિદ્ધિઓ પ્રાપ્ત કરનાર સમાજ બંધુઓને તેમજ વિદ્યાર્થી તારલાઓને ટ્રોફી, એવોર્ડ, ચંદ્રક, પ્રોત્સાહક રોકડ અર્પણ કરી સન્માનિત કરવામાં આવતા સમાજે સ્નેહમિલન સમારોહ કાર્યક્રમને યાદગાર પળોને મોબાઈલના કેમેરામાં કેદ કર્યા હતા. સમાજ આયોજિત સ્નેહમિલન કાર્યક્રમમાં સમાજના ભવિષ્ય સમાન ગણાતા વિદ્યાર્થીઓ અભ્યાસમાં શ્રેષ્ઠ પરિણામ મેળવનારા તારલાઓને બેગ અને પ્રોત્સાહન રૂપે સ્મૃતિચિહ્ન, એવોર્ડ, ચંદ્રક અપાતા સમાજની પ્રવૃત્તિઓને નવી ઊંચાઈ મળી હતી. આ પ્રસંગે વક્તાઓએ શિક્ષણ મહત્વ પર પ્રકાશ પાડી યુવાનોને ઉચ્ચ અભ્યાસ તેમજ સમાજ સેવા માટે પ્રેરિત કરીને પરસ્પર સ્નેહ સંબંધ મજબૂત કરવાનો પ્રયાસ અરવલ્લી જિલ્લા પ્રજાપતિ સંઘ સમિતિ દ્વારા કરવામાં આવ્યો હતો. સ્નેહમિલન કાર્યક્રમમાં વ્યસન મુક્તિ, ભ્રૂણ હત્યા, દીકરી બચાવો, દીકરી પઢાઓ અને શિક્ષણ પર ભાર મુકાતા સમાજને સંદેશ અપાયો હતો. અખિલ ગુજરાત પ્રજાપતિ સંઘ સમિતિ અરવલ્લી જિલ્લા સન્માન સમારોહ તથા સ્નેહમિલન કાર્યક્રમમાં સમારંભમાં અધ્યક્ષ, ઉદ્ઘાટક દીપ, મુખ્ય મહેમાનો, અતિથિ વિશેષ ઉપસ્થિત રહેતા કાર્યક્રમના કન્વીનરો, સહ કન્વીનરો, મંત્રી સહિત સમગ્ર ટીમે પોતાની જવાબદારી નિભાવીને કાર્યક્રમને સફળ બનાવવા બદલ સમાજે ઉત્તમ કામગીરીને બિરદાવી હતી. વૈભવ રાઠોડ, ARAVALLI NEWS, Modasa.
મારું નામ દિનેશ પી પ્રજાપતિ, ઝોન ઉપાધ્યક્ષ, અખિલ ગુજરાત પ્રજાપતિ સંઘ સમિતિ, અરવલ્લી, સાબરકાંઠા. અખિલ ગુજરાત પ્રજાપતિ સંઘ સમિતિ દ્વારા આ અષ્ટમ આઠમો કાર્યક્રમ, આ આઠમા વર્ષે કાર્યક્રમ થઈ રહ્યો છે. ત્યારે આ કાર્યક્રમની અંદર અમે વિદ્યાર્થીઓનું સન્માન કરીએ છીએ, નિવૃત્ત અને નિયુક્ત કર્મચારીશ્રીઓનું સન્માન કરીએ છીએ, સાથે કલા ક્ષેત્રે અને રમતગમત ક્ષેત્રે પ્રતિભાશ્રીનું સન્માન કરીએ છીએ, સાથે વિશિષ્ટ પ્રતિભાશ્રીઓનું પણ સન્માન કરીએ છીએ અને દાતાઓનું પણ સન્માન કરીએ છીએ. અમારો આ કાર્યક્રમ શિક્ષણને વેગ આપવાનો છે, સાથે ભ્રૂણ હત્યા, સ્ત્રી હત્યા, બેટી બચાવો, હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશી, સાથે વિદ્યાર્થીઓ કે બાળકો માટે હેલ્મેટની પણ અમે એક આગ્રહ કરીએ છીએ કે વિદ્યાર્થીઓ બાઇકો ચલાવે છે તો હેલ્મેટની અવશ્ય આગ્રહ રાખાવીએ છીએ. સાથે અમે સમાજને એકત્રિત કરીને અરવલ્લી જિલ્લાના ખૂણે ખૂણેથી, ગામો ગામથી સમાજના વ્યક્તિઓને બોલાવીને અમે આ કાર્યક્રમ કરીએ છીએ અને અમારો સફળ કાર્યક્રમ બહુ મોટી સંખ્યામાં અમારો કાર્યક્રમ સફળ થાય છે. સાથે અમારી ટીમ, મારી સાથેના મનોજભાઈ, વિનોદભાઈ, અરવિંદભાઈ, મહેશભાઈ, જયંતિભાઈ, દિનેશભાઈ, ઈશ્વરભાઈ, રાજુભાઈ, આ દરેક વ્યક્તિઓ, મહિલાઓમાં નીરુબેન, દક્ષાબેન, નીતાબેન, નીતાબેન ગુર્જર, વર્ષાબેન, શિલ્પાબેન, મંજુલાબેન, કીર્તિબેન, સુધાબેન, આ બધા જ બહેનો અને અમારી ટીમ કારોબારી સાથે સહકારથી અમે કાર્યક્રમ કરીએ છીએ. બીજું, અમે સમાજને એક આહવાન કરીએ છીએ કે દરેક સમાજના આવા સારા કાર્યક્રમોમાં જોડાઓ. બહુ મોટી સંખ્યામાં, આનાથી પણ વધારે સંખ્યામાં ઘર ઘર એક વ્યક્તિ ઘરે ના રહે એવી અમે એક આહવાન કરીએ છીએ. જય પ્રજા.
મારું નામ પ્રજાપતિ પ્રદીપકુમાર દિનેશભાઈ છે. હું કોડોલ ગામનો વતની છું. મેં એમએ અહીંયા મોડાસા કોલેજમાં જ પૂર્ણ કર્યું છે, એમાં મારો પ્રથમ નંબર છે. અખિલ ગુજરાત પ્રજાપતિ સંઘ અરવલ્લી જિલ્લામાં અમારું પ્રજાપતિ ભાઈઓ બહેનો, વડીલોનું જે સરકારી હોદ્દેદારી છે, રિટાયર થયેલા છે, સારા વિદ્યાર્થીઓ સારો નંબર લાવેલો છે, તેમનું સન્માન સમારોહ આજ રોજ કરવામાં આવ્યું છે. આ આઠમું સન્માન સમારોહ છે. એવી જ રીતે અમારો ઉત્સાહ વધે છે આ સમારોહ દ્વારા.
મારું નામ પ્રજાપતિ અંજલિ પ્રવીણભાઈ છે. હું પીપળાણાની વતની છું. છેલ્લા આઠ વર્ષથી અમારા સમાજમાં સન્માન સમારોહનો કાર્યક્રમ કરવામાં આવે છે. અખિલ ગુજરાત પ્રજાપતિ સમાજ સંઘ દ્વારા આયોજિત આજે મને સન્માન કરવામાં આવ્યું છે. તેમાં બેટી બચાવો બેટી પઢાઓ વાળા કાર્યક્રમ દ્વારા અમને પ્રોત્સાહિત કરવામાં આવે છે અને તે મારા સમાજનો હું ખૂબ ખૂબ આભાર પાઠવું છું.
હું દક્ષાબેન એમ પ્રજાપતિ, મહિલા ઉપપ્રમુખ, અરવલ્લી જિલ્લો. આજે અમારા અરવલ્લી જિલ્લામાં અખિલ ગુજરાત પ્રજાપતિ સંઘ અરવલ્લી દ્વારા બહુ મોટો એક સમારંભ યોજવામાં આવી રહ્યો છે, જેમાં તેજસ્વી તારલાઓ પ્રથમ, દ્વિતીય, તૃતીય નંબરે આવેલ દરેક સ્ટડીમાં દરેકને ઇનામ અને
નિવૃત્ત.
એડવોકેટશ્રીઓનું પણ સન્માન કરવામાં આવેલ છે. આજે આજે નિવૃત્ત થનાર તથા નવનિયુક્ત પામનાર દરેક કર્મચારીઓનું પણ અહીંયા સન્માન કરવામાં આવેલ છે. અમારી ટીમ દ્વારા સઘન પ્રયત્નો કરવામાં આવ્યા છે. બે મહિનાથી અમારી ટીમ સતત ખડા પગે ઊભી રહી છે અને દર વર્ષે અમે કંઈક નવીનપૂર્ણ પ્રોગ્રામો કરીએ છીએ. અમે એજ્યુકેશનના સેમિનારો પણ કરેલા છે અને દરેક બાળકોને ગાઈડન્સ મળે તેવા તમામ અમારી ટીમ દ્વારા પ્રયત્નો કરવામાં આવે છે.